નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 20 માર્ચ 2024. જોઈએ આજના સમાચાર.
Powered by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambagh Road, Adipur.
જસદણનો કિસ્સો, 13 વર્ષની સગીરા માતા બની, ડોક્ટર સહિત ત્રણની ધરપકડ કરાઈ. જુઓ શરમજનક ઘટનાના સમાચાર. જસદણ પોલીસ સ્ટેશનમાં એક એવી ફરિયાદ આવી જેણે પોલીસ કર્મીઓને પણ વિચારતા કરી દીધા. ફરિયાદ લઈને આવેલી એક મહિલાએ કહ્યું, મારી 13 વર્ષની દીકરી પર દુષ્કર્મ થયું છે અને તેણીએ દીકરાને જન્મ આપ્યો છે. દુષ્કર્મના આરોપી મારો પતિના કૌટુંબિક ભાઈ અને ભત્રીજો છે. પોલીસે જ્યારે વિગતે જાણકારી માંગી તો માન્યામાં પણ ન આવે એવી હકીકત ખુલ્લી પડી હતી. જસદણ પોલીસ સ્ટેશનના પીઆઈ ટીબી જાનીએ જણાવ્યું કે જસદણ પાસેના નાનકડા ગામમાં પીડિતા પરિવારમાં ચાર બહેનો અને એક ભાઈ હતા. એમાં પીડિતા તેના માતા પિતાનું ત્રીજું સંતાન છે. પીડિતાની નાની બહેન અને સૌથી નાનો ભાઈ છે. પીઆઈ જાનીએ કહ્યું, 13 વર્ષની દુષ્કર્મ પીડિતાએ આઠમા ધોરણ સુધી અભ્યાસ કરેલો છે. હાલમાં એ ભણતી નથી. તેના માતા પિતા ખેત મજૂરી કરે છે. પરિવારની આર્થિક પરિસ્થિતિ એકદમ સામાન્ય છે. કિશોરી સાથે કૃત્ય આચરનાર આરોપી તેના જ કૌટુંબિક કાકા તથા કૌટુંબિક ભાઈ છે. પીડિતા અને તેના કૌટુંબિક ભાઈના ઘરની એક જ દિવાલ છે, જેથી પોતાના ઘરના ધાબા પરથી બાળકીના ઘરના ધાબે જતો હતો. પીડિત છોકરી ઉપરના માળે રહેતી હતી, જેથી ઘરે કોઈ ન હોય ત્યારે આરોપી કાકા અને ભાઈ ધાબેથી આવતા હતા. આશરે 11 મહિના અગાઉ પહેલીવાર બાળકીને તેના નાના ભાઈને મારી નાખવાની ધમકી આપીને કૌટુંબિક ભાઈએ દુષ્કર્મ આચર્યું હતું. પછી એ જ સિલસિલો ચાલતો રહ્યો. ત્યારથી લઈને અત્યાર સુધી કૌટુંબિક ભાઈએ ત્રણ વાર તથા કૌટુંબિક કાકાએ બે વાર અધમ કૃત્ય કર્યું હતું. છેલ્લે તેણીની સાથે 3 મહિના પૂર્વે પણ દુષ્કર્મ થયું હતું. તેની સાથે દુષ્કૃત્ય કરનાર કાકા અને ભાઈ બંને મજૂરી કામ કરે છે. પોલીસે કહ્યું, 3 મહિના અગાઉ પીડિતાના પેટમાં દુખાવો ઉપડ્યો હતો. ત્યાં સુધી પરિવારના આ બાબતની કોઈને જાણકારી ન હતી. બીમાર પડેલી દીકરીને લઈને પરિવારજનો પહેલીવાર એક ડોક્ટર પાસે લઈ ગયા હતા, જ્યાં ડોક્ટરને શંકા જતા પ્રેગ્નન્સી કીટ મારફતે ચકાસણી કરી હતી.
આ ઉપરાંત બાળકીની સોનોગ્રાફી કરાવવા માટે પણ મોકલ્યા હતા. સોનોગ્રાફીમાં ખબર પડી કે બાળકીને 8.5 મહિનાનો ગર્ભ છે. ત્યાં સુધી એના માતા પિતાને દીકરીએ કંઈ કહ્યું ન હતું. આ ઉપરાંત પીડિતાના બોડી સ્ટ્રક્ચરમાં પણ હોર્મોનલ ચેન્જીસ પરિવારજનો ઓળખી શક્યા નહોતા અથવા પીડિતા થોડી હેલ્ધી બોડી ધરાવે છે, જેથી કોઈને ખ્યાલ આવ્યો નહીં હોય એવું બની શકે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.